D N T V, a leading local news channel of Vadodara.
નામચીન કુખ્યાત ભૂમાફિયા યુસુફ કડિયાને આજે પોલીસ ઘટનાના રીકન્સ્ટ્રક્શન માટે અર્થ કોમ્પ્લેક્ષ ખાતે લઈને પહોંચી હતી. સાત મહિના પહેલા હત્યાના પ્રયાસ અંગે નોંધાયેલ ગુનામાં નાસ્તો ફરતો નામચીન કુખ્યાત યુસુફ કડિયો જેપી પોલીસ મથકે હાજર થયા બાદ તેને રિમાન્ડ અર્થે અદાલતમાં રજૂ કરવામાં આવ્યો હતો. જેપી પોલીસ આજે તેને અર્થ કોમ્પ્લેક્ષ ખાતે લઈ જઈને વેપારીના ગળાના ભાગે છરી મૂકીને ધમકી આપી હતી, તે સમગ્ર ઘટનાનું રીકન્સ્ટ્રક્શન કરાવ્યું હતું. નામચીન યુસુફ કડિયા સામે બાવીસથી પણ વધારે ગુનાઓ વિવિધ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા છે. આ ઉપરાંત આ ઇસમ એક વર્ષની જેલ પણ ભોગવીને આવ્યો છે. રાજસ્થાનના વેપારીની હત્યા કરી દેવાની ધમકી આપીને ત્રીસ લાખની ઉઘરાણીના મામલે પોલીસ મથકે ફરિયાદ પણ નોંધાઈ હતી.
એ અગાઉ સાત માસ પહેલાં એક ત્રણસો સાતનો જે બનાવ બનેલો, એ બનાવ અનુસંધાને આરોપી યુસુફ ઉર્ફે કડિયા નાઓને અહીંયા લાવી રિકન્સ્ટ્રક્શન કરવામાં આવેલ છે. બનાવ કઈ રીતે બનેલો, એ ઘરમાં હતા ત્યારે અ, અસદ બાપુ કરીને એમને જે બોલાયેલો માણસ છે, એ ફરિયાદી જે બહાર ત્યાં એમના ઘરની પાસે પૈસાની લેતીમાં બેઠેલા, એની અ, છરી રાખીને એને અ, અને આ લોકો ઘરમાંથી ફરાર થઈ ગયેલા. એ બાબતે ત્રણસો સાતનો ગુનો દાખલ કરેલો, અલગ અલગ આરોપી પકડાયેલા છે. હમણાં છેલ્લે આ લાસ્ટ આરોપી પકડેલ છે અને હાલમાં રિકન્સ્ટ્રક્શનની કાર્યવાહી ચાલુ છે.